સુરતના વરિયા વિસ્તારમાંથી ફરી એકવાર તંત્રની રૂવાડા ઊભા કરી દેતી બેદરકારીભરી કામગીરીનું ઉદાહરણ સામે આવ્યું છે. શહેરના ન્યૂ કતારગામ વિસ્તારમાં 3 ફૂટ જેટલી એક ખુલ્લી ગટરમાં ઢાંકણ ન હોવાના કારણે 2 વર્ષનું એક બાળક 5 ફેબ્રુઆરીના રોજ ગટરમાં પડી ગયું હતું. કેદાર નામનો માસૂમ બાળક આઈસ્ક્રીમ લેવા જતી વખતે ખુલ્લી ગટરમાં પડી ગયો હતો. લગભગ 24 કલાકની શોધખોળ બાદ બાળકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. મિત્રો, આ ઘટનાના પગલે પરિવારજનો અને સ્થાનિકોમાં શોક અને આક્રોશ ફેલાયો છે. પરિવારે સુરત મહાનગરપાલિકા પર બેદરકારીનો આક્ષેપ પણ કર્યો છે. એસએમસીની બેદરકારી પર હવે પરિવારજનોએ પોલીસ ફરિયાદ કરવાની ચીમકી ઉચ્ચારી છે. જવાબદારી તંત્ર અને અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી છે. સુરત મહાનગરપાલિકાની બેદરકારીએ માસૂમનો જીવ ગયો છે. મિત્રો, સુરત મહાનગરપાલિકા માસૂમનો જીવ બચાવવામાં નિષ્ફળ રહી છે. સતત 24 કલાકથી ફાયર વિભાગ સહિતની ટીમો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરત ફાયર અને ઇમરજન્સી સર્વિસના કર્મચારીઓ અને સ્થાનિકો પણ બચાવ કામગીરીમાં લાગ્યા હતા. જો કે ગટરમાં ગંદા પાણીના ભારે વહેણને કારણે બાળક ઘણું આગળ સુધી પહોંચી ગયું હતું. 3 દિવસ પહેલાં જ બાળકનો જન્મદિવસ હતો. મિત્રો, આ મામલે બાળકની માતાએ કહ્યું હતું કે અમે રાધિકા પોઈન્ટ પરથી જઈ રહ્યા હતા ત્યારે મેનહોલમાં મારું બાળક પડી ગયું હતું. દુઃખની વાત એ છે કે માત્ર 3 દિવસ પહેલાં જ બાળકનો જન્મદિવસ હતો. બાળકના દાદીએ રડતા રડતા જણાવ્યું હતું કે અમારો કેદાર તમે અમને શોધી આપો. અમારા કેદારને 5 વાગ્યાનો ગટરમાં જતો રહ્યો છે. અમારા કેદારને પાછો લઈ આવો, અમને બીજું કંઈ જોઈતું નથી. બુધવારી ભરાઈ હતી, તેથી નણંદ અને ભાભી બંને અહીં આવ્યા હતા. ત્યારે પછી આઈસ્ક્રીમ લીધો અને આઈસ્ક્રીમ ખાતા ખાતા કેદારના હાથમાં આઈસ્ક્રીમ આપ્યો. હવે તે દોડીને માતા પાસે જતા ગટરમાં પડી ગયો. માત્ર તેનું એક બૂટ જ અમારા હાથમાં આવ્યું હતું. ભારે વાહન પસાર થતાં મેનહોલનું ઢાંકણું તૂટી ગયું. મિત્રો, ચીફ ફાયર ઓફિસર વસંત પારેખે કહ્યું કે મેનહોલનું ઢાંકણું ભારે વાહન પસાર થવાને કારણે તૂટી ગયું હતું. તેમાં હાલમાં એક 2 વર્ષનું બાળક પડી ગયું છે. અમે તેની શોધખોળ કરી રહ્યા છે. રેસ્ક્યુ માટે 60-70 કર્મચારીઓને તૈનાત કરાયા છે. હાલ કોઈ જાણકારી સામે આવી નથી. આમ આદમી પાર્ટીએ મનપાને ગણાવી જવાબદાર. મિત્રો, સુરતની ઘટનાના પગલે આમ આદમી પાર્ટી દ્વારા આક્રોશ ઠાલવવામાં આવી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાની બેદરકારીના કારણે એક બાળક ગટરમાં પડી ગયું હોવાના કલાકો વીતી ગયા હોવા છતાં હજુ પણ મળ્યું નથી અને મળ્યું તો મૃત હાલતમાં મળ્યું. આ ઘટનાથી તંત્ર કામગીરી પર મોટા સવાલો ઉઠાઈ રહ્યા છે.